માતાજી, જય મિત્રો. આજે મારે વાત કરવાની છે. વાત એમ કરવાની છે કે જે લોકો દારૂ પીએ એમના છોકરો પણ દુઃખી છે, એમનું બૈરું પણ દુઃખી છે. તો મારે કહેવાનું એટલું જ છે કે દારૂ ના પીવાનો, કારણ કે જે વખત હું દારૂ પીતો હું ખુદે દુઃખી હતો. અત્યારે હું દારૂ નહીં પીતો તો સારું છે.
સારું છે.
હા, તો મારે હા, ગાડી લાવવા બધી રીતે સારું, એટલે દારૂમાં કોઈ મજા નહીં.
ભગવાન માતાજીની દયાથી ગાડી લાયા નવી.
બીજું મારે કહેવાનું એટલું હોય કે દારૂ પીએ એટલે કોઈ ઝઘડા થઈ જાય. રસ્તામાં આપણે આવતા આવીએ એટલે ઝઘડો થઈ જાય.
સાચી વાત છે. સાચી વાત.
પછી આપણે કોઈ ના કરીએ તો સતે લોકો આપણા ઉપર આરોપ નાખે, કે આરોપ એમ નાખે કે આ જો તે જૂઠો આરોપ નાખે એટલે લોકો માની જાય, કારણ કે કોઈક એમ કે હા દારૂ પીધેલો હતો, આવું થયું હોય.
સાચી વાત છે. સાચી વાત છે.
એટલે આપણું દારૂ પીએ એટલે આપણું લોકો કોઈ માનતા નથી.
નથી.
એટલે દારૂ પીવામાં કોઈ મજા નહીં, બરાબર?
બરાબર.
અને મારે તો આજ વિડીયામાં એટલું જ કહેવાનું છે.
હમ.
અને વ્યવસ્થિત દારૂ ને પીએ એ માણસ વ્યવસ્થિત જીવે.
બરાબર.
અને ખાસ તો ભક્તિમાં મજા છે હો,
બરાબર.
કે સત દેવમાંથી સત નહીં ગયું, સત માણસોમાં ગયું. જે માણસ હાથે દિલે ભક્તિ કરે એ માણસ કદી દુઃખી થતો નથી.
નથી. બરાબર.
તો મારે કહેવાનું એટલું જ છે કે થોડી થોડી ભક્તિ કરો અને દારૂ વ્યસન બિલકુલ છોડી દો.
હમ. બરાબર.
અને એક કોઈ બૈરો હોમો કોઈ ગલત નજર ના કરાય, કારણ કે આપણે બૈરા હોમે કોકના બીજા બૈરા હોમે આપણે ખરાબ નજર કરીએ તો આપણને પૈસા ભરવા આવે, આપણી ઇજ્જત પણ જાય.
બરાબર. હમ. બરાબર. સાચી વાત છે.
હા, તો આ કરવાથી આપણે બરબાદ થઈ જઈએ અને કદી આવું ના કરવાનું.
સાચી વાત. બરાબર.
હમ
રમેશભાઈ, પહેલાં તમારે સાયકલ લાવવાનો એ વેત નતો, બરોબર?
હા હા હા.
ભગવાન માતાજીના પ્રતાપે તમે ગાડી લાવ્યા, બરોબર?
હમ.
તો તમે પહેલાં કેટલું દુઃખ વેઠ્યું છે?
દુઃખ તો મેં ગજબ બેઠું, કારણ કે મીઠું મરચું લાવીએ તો શાકભાજી ના મળે, શાકભાજી લાવીએ તો લોટ ના મળે. અને આવું મજૂરીએ જઈએ એટલે દનાટે એટલે બધા દોસ્તારો ભેગા થઈને પી જઈએ દારૂ.
બરાબર.
પી જઈએ ને પછી રાતના ડોલતા ડોલતા ઘેર જઈએ, જઈને બૈરોને કરીએ, છોકરોને રેન કરીએ.
બરાબર.
આવું ખૂબ દુઃખ વેઠું. પણ જ્યારથી મેં દારૂ બંધ કરો, 20-25 વર્ષ 30 વર્ષ થઈ ગયા દારૂ બંધ કરો, જ્યારથી મને એમ થાય કે ચાલો દારૂ પીવામાં મજા નથી.
હમ. હમ. નથી.
તો આજ સુધી હું લોકોને એમ કહું કે દારૂ પીવામાં કશું મજા નહીં, આપણે બરબાદ થઈ જઈએ.
સાચી વાત.
અને આપણે દારૂ પીએ એટલે આપણું છોકરું બગડે અને આપણું બૈરું બગડે, કારણ કે આપણે ડોલતા ડોલતા ઘેર જઈએ દારૂ પીને, એટલે આપણે ઘેર જઈને એમ કહીએ બૈરાને કહીએ રોટલો લાવ, એટલે બૈરું આપણને સીધી ગાળ દે કે આખો દારૂ દારૂ ટોહરીને આવું હે કે હવે રોટલા મોગે હે કે શું હે કે શાકભાજી નહીં કે કોઈ નહીં.
સાચી વાત. સાચી વાત. સાચી વાત. સાચી વાત.
અને છોકરા પાસે પોણી મોગવું હોય, છોકરું એમ કે ઊભો થઈને પીવું હોય તો પી.
પી.
તો સાલું આ દારૂ પીવામાં શું મજા હે? હે, પોતાની ઓલાદ આપણને ના ગણે તો પછી દારૂ પીવામાં શું મજા આવે?
સાચી વાત છે. સાચી વાત. સાચી વાત. સાચી વાત છે.
આપણે દારૂ ના પીએ તો છોકરાને પણ વિચાર આવે કે ચાલો, મારા બાપો દારૂ નહીં પીતા ને હું દારૂ પીવું તો મારા બાપનો આબરૂ જાય.
બરાબર. બરાબર. સાચી વાત.
તો છોકરાને દિમાગમાં બેસે.
બરાબર. રમેશભાઈ, તમે આજ દિવસ સુધી કેટલો ગીત ગાયો?